ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સોમવારે તેમના સરકારી નિવાસસ્થાને જાપાનના એક પ્રતિનિધિ મંડળને મળ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જાપાની ભાષા બોલતા જોવા મળ્યા હતા. જાપાની ભાષા બોલતા જોઈને પ્રતિનિધિ મંડળ સહિત સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. સ્પીચ દરમિયાન યોગી આદિત્યનાથજી હળવા હસતા અંદાજમાં જોવા મળ્યા હતા.
皆さん、こんにちは。
こんにちは。
山梨県の玄関の知事長崎カウトラオ様とチーム神様ゴータム・ブッダの聖地な小樽プラデスへ心から歓迎いたします。
ありがとうございます。
菩提埒からスワミ・ビベカナンダまで、日本とインドの間、長くて豊かな文化関係の歴史が存在しています。ご存知の通り、マハトマ・ガンディージの貴重な私物には、さなざる、見ざる、聞かざる、言わざるの情も含まれてあります。
યોગી આદિત્યનાથે કહ્યું કે ભારત અને જાપાન મોટી અર્થવ્યવસ્થા ધરાવતા દેશો છે. બંને દેશોના સમાન સામાજિક, આર્થિક વિકાસ પ્રાથમિકતાઓ તેમજ વિશ્વ કક્ષાની વ્યૂહાત્મક દ્રષ્ટિ સાથે સમાન લોકશાહી, બિનસાંપ્રદાયિક અને બહુલવાદી પ્રણાલીઓ છે. વડાપ્રધાન મોદી અને જાપાનના ભૂતપૂર્વ વડાપ્રધાન શિન્ઝો આબે વચ્ચેના ગાઢ સંબંધોએ પણ ભારત જાપાનના રાજકીય, આર્થિક અને વ્યાપારિક સંબંધોને નવી ઊંચાઈએ લઈ ગયા છે. રાજ્ય સરકાર જાપાનની કંપનીઓને સહકાર આપવા ઉત્સુક છે.